પબ્લિકને એવું તો કહેવાય, મારી જોડે ડિબેટમાં તો બેસ, પબ્લિકને એ તો કે કે નવ ભાગ બનાવવાના હતા, બીજા વિડીયોના આઠ ભાગ બનાવવાના હતા મારી સાથે, હે બીજા કન્ટિન્યુ બીજા ઘણા બધા વિડીયોઝ બનવાના હતા, તો બે જ વિડીયો કેમ બનાવ્યા? નવ સાત આઠ વિડીયો કેમ બનાવ્યા? એ પણ ડિલીટ મારી દીધેલા છો. હા, પબ્લિકને કે કે કીર્તિ પટેલે તારી જોડે કામ કરવાનું કેમ બંધ રાખ્યું? પબ્લિકને કે આજે. અને તે ઘણી એવી છોકરીઓને જે કર્યું છે ને, કાલે નામ શીખે કહીશ, કાલે નામ શીખે ને ફોટા સાથે કહીશ. તારે ઉખાડવું હોય ને ઉખાડી લેજે, જા હો, તારે ઉખાડવું હોય ને ઉખાડી લેજે. પણ આ તને જે ભંગાર, એ ભંગાર, તને જે ભગવાન માનવા માંડ્યા છે ને ભગવાન, તું ભગવાન નથી, ભંગાર શું, લુખ્ખો શું, અને બેનું દીકરીઓને શોષણ કરનારો એક કુપોષિતનો શિકાર શું. શું બેનું દીકરીઓનું શોષણ કરવા માટે કુપોષિતનો શિકારી છું તું? હો, મારી પાસે છે તમ તારે પ્રૂફ બધા જ. હો, હેતાને બાલા ભંગાર બધા પ્રૂફ પડ્યા છે. હવે સાંભળજો, મેં એને એવું કીધું કે ભાઈ હું પૂનામાં આની જે પેલી પત્ની, હવે તો પેલી પત્ની જ કેવી પડે ને મારે વિધિ ભાભીને, પણ વિધિ ભાભી જેવું કોઈ ના થાય. હું બધાને કહું છું કે વિધિ ભાભી જેવું આ દુનિયામાં કોઈ જ ના થાય. જે વ્યક્તિએ એના પરસેવાની કમાણીથી, એને દિલો જાનથી આની સાથે લવ મેરેજ કર્યા હતા, ભરોસો કર્યો હતો, અને આ બંને ભાઈઓએ પૂનામાં એની સાથે ખાલી પૈસા માટે ખાલી ફેરા જ ફેરા, ઓલીને કોઈ દિવસ રાખી નથી, પબ્લિકને દેખાડી નથી, કાંઈ જ નહીં. અને ભાઈએ પોતાનું કરી લીધું ને પોતે આગળ આવ્યો ને એટલે. અને આ બીજા લગ્ન કઈ રીતના કર્યા એ તમને કહું. વિધિ ભાભીને દગો દીધો. જે માણસ બેનું દીકરીઓની ઇજ્જત ના કરી શકતો હોય, બરાબર, એના પ્રેમની ઇજ્જત ન કરી શકતો હોય, એની બાયડીની ઇજ્જત ન કરી શકતો હોય, હે હવે અરેન્જ મેરેજ થયા હોય ને કદાચ બીજે લફડા કરતો હોય ને બીજે ફાફા મારતો હોય તો જો હાયલું, પણ જેને લવ મેરેજ કર્યા હોય, હે જેને લવ મેરેજ કર્યા હોય ને બીજે ફાફા મારતા હોય, એ કેટલું યોગ્ય છે? જે વ્યક્તિએ તમારા માટે બધું કર્યું, એના પરસેવાની કમાણી તમને બધી આપી દીધી, અને છેલ્લે તમારા પરિવાર વાળા એને શું કર્યું? લાત મારીને નીકાળી દીધી. હે કેમ? તું ભગવાન બની ગયો તો દુનિયા માટે ભંગાર? તું આ દુનિયા માટે ભંગાર બની ગયો તો?
તે કોઈ દિવસ કીધું આ દુનિયાને કે હું બેતાલીસ તેતાલીસ વર્ષનો છું? કીધું આ દુનિયાને? એ ચીના, એ ચાઇનીઝ ભંગાર, ચીનુ ચુકુંદર, તને લાગ્યું બકા? તને તું કદાચ મોઢાથી નાનો દેખાતો હશું, પણ તે કોઈને કીધું હું બેતાલીસ તેતાલીસ વર્ષનો છું અને બાવીસ ત્રેવીસ વર્ષની છોકરી હારે લગ્ન કર્યા? હવે સાંભળજો, આને બીજી છોકરી સમાજમાં કેમ પસંદ કરી? ઘર બધે ઘર બનાવવા જાય ને એનું હું તમને વાત કરું. આના આખા પ્રોજેક્ટ.